ગાડીમાં લાકડા ભરવાનું ચાલુ થઈ. હેલો મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, આજે લાકડા ભરવા નહોતા જવાના અને મિત્રો, એ લોકોનો ફોન આવ્યો કે ગાડી ભરાઈ જાય એટલા લાકડા કપાઈ ગયા છે. તો મિત્રો, અત્યારે જાઉં છું લાકડા ભરવા માટે. અને મિત્રો, વ્લોગ ગમે તો વ્લોગને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, હું સોનગઢ જૂના આરટીઓ પર આવી ગયો છું અને અત્યારે pushpa ડહાની રાહ જોઉં છું. pushpa doho આવે એટલે લાકડા ભરવા નીકળવાનો છું.
અરે બ્રેક હું કામ મારે કાકા, એક બ્રેક મારે એટલે 2 રૂપિયાનો ખટ. જો ને પેલી કાકી બી જોવે.
બહુ ઝડપથી આવ્યા પણ ફાટક બંધ થઈ ગયું યાર. શું કરીએ નોની? એક તો અમારે લાકડા ભરવા જવાનું છે, ઉતાવળ છે ના ટ્રેન આવી ગઈ.
બાબાને તો એને થોડી વારો ખાવાડતી જતી હોય.
બસ આટલી જ ટ્રેન, આટલી ટૂંકી. સાલો અમને ઊભું રાખ્યો, અમારો ટાઈમ બગાડ્યો બધો ટાઈમ. આટલી ટૂંકી ટ્રેન ને અમારો ટાઈમ બગડી ગયો બધો. શું કે pushpa ડહા? pushpa doho મને એમ કહેતો હતો કે મને દારૂ પીવડાવે એમ, પણ આ pushpa ડહાને મેં મસાલા છાશ લાવી આપી છે. અમે લાકડા ભરવા આવેલા છે, ત્યાંનો રસ્તો આવો છે,
બહારો હાઈવે હાઈવે છે કાકા,
બહુ ખરાબ રસ્તો. અહીંયાથી ટ્રેક્ટર જાય છે, રેતીવાળા ટ્રેક્ટર નદીમાંથી નીકળીને જાય છે. એટલે જે વચ્ચે સેન્ટરમાં છે, આ સેન્ટરમાં ઓછું છે, એટલે જે આપણું પિકઅપનું જે ડિપ્રેશન છે તે લાગી જાય એવું લાગે છે.
ઉપર લાગી ગયો છે.
બહુ ખરાબ રસ્તો છે.
માલ કે હાય દાદા કે હાય આવી લો.
મિત્રો, આ જે રસ્તો છે એ નદીમાંથી છે અને આખો રસ્તો નદીમાંથી જ છે ને રેતીવાળો રસ્તો છે.
ફોટો લેતે માં એના થાય ફોટો.
એટલે ને હું
નહીં લેજે. ફોટો એટલે ફોટો લે. હા, મેં ડોક્ટર.
હું કે pushpa?
ઉતાર ને મને.
રસ્તો બહુ ખરાબ છે ભાઈ.
બહુ સારો છે.
માથું ભાંગી જાય એવો રસ્તો છે.
મિત્રો, અમે લાકડા ભરવાના લોકેશન પર આવી ગયા છે. રસ્તો ખરાબ છે એટલે થોડુંક ખોદકામ કરીને પછી રસ્તો બનાવવાનો છે. વેલા કઈ આપે મોળા
બોલે.
હાર ખોદે છે ને ઓલે ઓલે મનીચે ઓલે મનીચે ઉતર હે બસ હી હી કોર હી.
ઉર્મો હોય ને.
ઉર્મા હે. હા, એટલે ટેકરો કાટા.
લાગે લા કે જે બહાર.
ત્યાં લઈને જાખે કમાઈ કઈ કામે આલો હે. મિત્રો, ગાડી લાકડા ભરવા માટે મૂકી છે અને બે ફેરા મારવાના છે. એ તન તો તું પૂછાતન તો આમીને પૂછાય હે.
પાન પોટી ઓડી દઉં નવે ટાકી દઉં.
હા, ટાકી દે ને.
કઈ કઈ બોલાડે હે કા.
વિડીયો અત્યારે થઈ દી ઓનલાઈન.
જમાઈ હવા પડેગા.
મિત્રો, અડધી ગાડી લાકડા ભરાઈ ગયા છે ને અત્યારે અડધી ગાડી ખાલી કરવા જઈએ છે.
મસાલા ચાલુ રાખવા લે ગાડી મંદ મોરા અંદર વિડીયો. વીડિયો કમલા કે મહેનત તો હું ત્યાં પૈસા મળે, કઈ મળે નહીં.
નિર્મણ ગાડી તે વીડિયો ઉતારતો હોય છે.
મિત્રો, અડધી ગાડી ભરી લાવ્યા છે તો અહીંયા ખાલી કરી રહ્યા છે.
રસ્તો ખરાબ છે એટલે અડધી ગાડી લાકડા ભરીને ખાલી કરી આવ્યા, ત્યારબાદ ફરીથી હવે અડધી ગાડી લાકડા ભરવા આવેલા છે.
મિત્રો, એક અડધી ગાડી ખાલી કરી આવ્યા અને બીજી આટલો માલ ભરીને અત્યારે કાઢી છે ને અત્યારે જવાના છે. આ નદીમાંથી બહાર કાઢી છે ગાડી ને અત્યારે બીજો જે ખાલી કરેલો છે એ માલ આના ઉપર ભરવાનો છે.
હોશિયારી આવજે ને તે મરણ જે ચાઇના માલ પગલીના નહીં આજકાલ તો
સીમતે નહીં ગયા હવે
હા.
સિંગમ જવાડતા થઈ ગઈ છે હવે પાણી.
એના વીડિયો ઉતારે.
મિત્રો, જે પહેલાં એક ગાડી ભરી લાવ્યા હતા તે અહીંયા ખાલી કરી હતી અને અત્યારે બીજી અડધી ભરી લાવ્યા તે એના ઉપર આ લાકડા એના ઉપર ચડાવી રહ્યા છે. ત્યારબાદ આ ભરાઈ જાય પછી જેકે પેપર કંપનીમાં જશું. મિત્રો, આજે અમારાથી એક ભૂલ થઈ ગઈ. અડધી અડધી ગાડી ભરીને લાકડા કાઢ્યા હતા તો આશરો નહોતો આવ્યો અને લાકડાની હાઇટ ખૂબ જ વધી ગઈ છે અને વજન પણ ખૂબ જ વધી ગયું છે.
મિત્રો, આજે વધારે લાકડા ભરાઈ ગયા છે, હાઈટ વધી ગઈ છે.
તો મિત્રો, હવે જોઈએ છે કઈ રીતે લઈ જઈશું.
અમે આટલા લાકડા ઉપાડ્યા પણ અસરો નહીં આવ્યો.
મિત્રો, અમે આટલા બધા લાકડા નહોતા ભરવાના, પણ બીજાના ખેતરમાં લાકડા ખાલી કર્યા હતા એટલે લાકડા ભરવું જ પડે એવી પરિસ્થિતિ આવીને ઊભી રહી, એટલે પછી આટલા બધા લાકડા ભરી દીધા છે. તો મિત્રો, હવે જઈશું કઈ રીતના એ સમજાતું નથી. મિત્રો, ધીમે ધીમે જવું પડશે.
મિત્રો, લાકડા ભરીને જેકે પેપર કંપનીમાં આવી ગયા છે ને અત્યારે ગાડી ખાલી કરવાનો નંબર આવ્યો છે, એટલે ગાડી ખાલી કરવા માટે જાઉં છું. મિત્રો, હું ફાઇનલી આવી ગયો છું જેકે પેપર કંપનીના અંદર અને અત્યારે હું જાઉં છું લાકડા ખાલી કરવા માટે. મિત્રો, હું કંપનીની અંદર આવી ગયો છું અને અત્યારે ગાડી વજન કરવા માટે વજન કાંટા પર ચડાવી છે. મિત્રો, મેં લાકડા ખાલી કરીને અત્યારે ઘરે જાઉં છું ને મિત્રો, મળીશું આવતીકાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.